प्रश्न नंबर 1 भारत में સૌથી સસ્તો પેટ્રોલ કયા રાજ્યમાં મળે છે એ મહારાષ્ટ્ર બી ગોવા સી ઓરિસ્સા ડી ઉત્તર પ્રદેશ સાચો જવાબ છે બી ગોવા પ્રશ્ન નંબર 2 કયું પ્રાણી ખાતી વખતે રડે છે એ મગર બી વાંદરો સી હાથી દી રીંછ સાચો જવાબ છે એ મગર પ્રશ્ન નંબર ત્રણ કયો દેશ ડુંગળીનું સૌથી વધુ ઉત્પાદન કરે છે એ ભારત બી ચીન सी जापान डी अमेरिका साचो जवाब छे ए भारत प्रश्न नंबर चार। ए वो कयो देश छे जेमा 27 लोको रहे छे ए इंग्लैंड बी सीलैंड सी एशिया डी ब्रिटेन साचो जवाब छे। बी सीलेंड प्रश्न नंबर पांच एमेजोन नी एक दिवस कमाणी के ए त्रण दस करोड़ बी त्रो पिस्तालीस करोड़ सी बस्सो चालीस करोड़ डी त्रण चालीस करोड़ साचो जवाब छे। डी चालीस करोड़ प्रश्न नंबर छ पेटीएम कया देश कंपनी छे? ए अमेरिका बी रशिया सी भारत दी चीन साचो जवाब सी भारत प्रश्न नंबर सात વિશ્વ પાણી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે એ પાંચ માર્ચ બી સત્તર માર્ચ સી વીસ માર્ચ દી બાવીસ માર્ચ સાચો જવાબ છે દી બાવીસ માર્ચ પ્રશ્ન નંબર આઠ ભારતના કયા રાજ્યમાં વાંસની સૌથી વધુ ખેતી થાય છે એ ઉત્તર પ્રદેશ बी गोवा सी मध्य प्रदेश दी बिहार साचो जवाब छे दी बिहार प्रश्न नंबर नव चंद्र पर उतरनार विश्व नो प्रथम व्यक्ति कोण राकेश शर्मा बी नील आर्मस्ट्रोंग, सी यूरी गागरी બચેન્દ્રીપાલ સાચો જવાબ છે ડી નીલ આર્મસ્ટ્રોંગ પ્રશ્ન નંબર દસ કાગળના પૈસા બહાર પાડનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે એ જાપાન બી ચીન સી રશિયા દી યુનાઇટેડ સ્ટેટ્સ साचो जवाब छे बी चीन प्रश्न नंबर 11 विश्वનો સૌથી મોટો દ્વીપ સમૂહ કયો છે એ ઇન્ડોનેશિયા બી આંદામા સી સ્કોટલેન્ડ ડી અન્ય સાચો જવાબ છે એ ઇન્ડોનેશિયા प्रश्न नंबर 12 विश्वनु સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે એ સિયોલ બી ટોક્યો સી જાપાન ડી એક પણ નહીં સાચો જવાબ છે બી ટોક્યો પ્રશ્ન નંબર 13 વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે ए जर्मनी बी रशिया सी इंडोनेशिया दी यूनाइटेड स्टेट्स जवाब छे बी रशिया प्रश्न नंबर चौदह विश्व में क्या देश में सौथी मतदारों छे ए भारत बी अमेरिका सी बांग्लादेश बी रशिया साचो जवाब छे ए भारत प्रश्न नंबर 15 विश्वनु સૌથી મોટો મહાકાવ્ય કયું છે એ રઘુવંશમ બી કુરુક્ષેત્ર સી મહાભારત ડી રામાયણ साचो जवाब छे सी महाभारत प्रश्न नंबर 16 विश्वनु સૌથી ઊંચો પર્વત શિખર કયું છે એ માઉન્ટ એવરેસ્ટ બી હિમાલય સી પાર્સ્નાથ દી બેલુખા સાચો જવાબ છે એ માઉન્ટ એવરેસ્ટ प्रश्न नंबर 70 विश्वનો સૌથી મોટો મહાસાગર કયો છે એ એટલાન્ટિક મહાસાગર બી પેસિફિક મહાસાગર સી હિંદ મહાસાગર ડી દક્ષિણ ધ્રુવિય સચો જવાબ છે બી પેસિફિક મહાસાગર પ્રશ્ન નંબર 18 विश्वમાં સૌથી વધુ વિતૃત અંગ્રેજી અખબાર કયો છે એ ધ ન્યૂયોર્ક ટાઇમ્સ બી ધ ગાર્ડિયન સી ધ ટાઇમ્સ ઓફ ઇન્ડિયા ડી ઇન્ડિયા એક્સપ્રેસ આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે પ્રશ્ન નંબર 19 વિશ્વનું સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ ક્યાં છે એ ખડગપુર બી શોલાપુર સી ગોરખપુર ડી જોધપુર સાચો જવાબ છે સી ગોરખપુર પ્રશ્ન નંબર વીસ ભગવાન શ્રીરામના પિતાનું નામ શું હતું એ જનક બી સુદામા સી ગોપાલ दशरथ साचो जवाब छे डी दशरथ प्रश्न नंबर एकवीस गाजर खावा क्यों रोग मटे छे ए हार्ट एटैक बी ब्लड शुगर सी तव डी तीबी रोग સાચો જવાબ છે બી બ્લડ શુગર વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો